આપણા નવયુવાનો આજુબાજુ જરાક રસ્તો ખાલી કરી આપો.
મહેરબાની કરીને એમ્બ્યુલન્સ આવે છે તો બધા રસ્તામાંથી સાઈડમાં સાઈડ જાજો. એમ્બ્યુલન્સ આવે છે, એમ્બ્યુલન્સની જગા આપી દો. મહેરબાની કરીને સાઈડમાં હટી જાઓ.
હેલો, આપણી વચ્ચે આજે ગુજરાત આપણા બધા આજે નેત્રંગ તાલુકાના અને ભરૂચ જિલ્લાના નસીબદાર લોકો છે કે જે આપણી વચ્ચે ગુજરાતના પૂર્વ બે બે મુખ્યમંત્રીના દીકરાઓ આજે આદિવાસી ઉત્સવ મનાવવા માટે અહીંયા આવ્યા છે. આજે આપણા માટે ખૂબ સૌભાગ્યની વાત છે ભાઈઓ. ત્યારે મહેમાનોનું સ્વાગત કરતા પહેલા હું ભરતસિંહ સોલંકી સાહેબ અને તુષારભાઈ ચૌધરી સાહેબને વિનંતી કરીશ કે હું ભગવાન બિરસા મુંડાજીનું ફુલારથી દોસ્તો, આપણી વચ્ચે મહેમાનો ભગવાન બિરસા મુંડાનું ફુલારથી સ્વાગત કરી રહ્યા છે. સંદીપભાઈને વિનંતી કરીશ, ધનરાજભાઈ, માનસિંહભાઈ, વિજયભાઈ, સુરેન્દ્રભાઈ, વિપુલભાઈ, રતિલાલભાઈ ઉપર આવશો, સ્ટેજ પર આવો રતિલાલભાઈ, અનિલભાઈ.
જય જોહાર. જય જોહાર, જય આદિવાસી, જય આદિવાસી. આજના આ સરસ મજાના પવિત્ર દિવસે આપણા સૌના માટે દેવ સમાન, ભગવાન સમાન બિરસા મુંડાજીને આપણે હૃદયથી ખૂબ ખૂબ યાદ કરીએ છીએ. સાથે દેવ મોગરા માતા, પાંડોરી માતા, રાણા પુંજા ભીલ, જયપાલસિંહજી, જ્યોતિબા ફૂલે, એ સૌને યાદ કરીએ છીએ. ત્યારે આજના આ સરસ મજાનો પ્રસંગ આજે આપને ખ્યાલ હશે, નવમી ઓગસ્ટે ક્રાંતિ દિન, યુવક કોંગ્રેસનો સ્થાપના દિન અને એના કરતા સમગ્ર વિશ્વ માટે આ વિશ્વ આદિવાસી દિન જ્યારે ઉપડી આપણે ઉજવી રહ્યા છીએ, તેવા પ્રસંગમાં આપણી સૌને વચ્ચે ઉપસ્થિત આપણા સૌના લાડીલા, અમારી સાથે કેન્દ્રમાં સરકારમાં મંત્રી રહેલા, સંસદ સભ્ય રહેલા અને સાથે સાથે આજે ગુજરાતના વિધાનસભા કોંગ્રેસ પક્ષના જેને નેતા બનાવીને જવાબદારી સોંપી છે એવા અમારા સાથી ભાઈ માનનીય ભાઈ શ્રી ડોક્ટર તુષારભાઈ, માનનીય સંદીપભાઈ, માનસીજી, શેરુબા અને સાથે પધારેલા મારા જુદા જુદા આગેવાનો ભાઈ સુરેન્દ્રભાઈ વસાવા, સંજયભાઈ વસાવા, નરપતસિંહભાઈ વસાવા, વિજયસિંહભાઈ વસાવા, વિપુલભાઈ વસાવા, અશ્વિનભાઈ વસાવા, આ સૌને અને તમને બધાને હૃદયથી મારા નમ્ર વંદન કરું છું, પ્રણામ કરું છું. મારા માટે બહુ જ આનંદનો અને ઉમંગનો આ દિવસ છે. ઇતિહાસના પાના પર જે આપણા આદિવાસી મહાન નેતાઓએ શહીદી હોરી બલિદાન આપી અને કલ્યાણનું કામ, પ્રકૃતિને બચાવવાનું કામ, આદિવાસીને આગળ લઈ જવાનું કામ કર્યું છે, એવા દિવસે આપણે સૌ જાણીએ છીએ કે આ દેશનો એવો નેતા કે જેણે સમગ્ર દુખી, સામાન્ય, પછાત, આદિવાસી, દલિત, ઓબીસી એને માટેનું જબરજસ્ત લડાઈ આદરી છે, એવા રાહુલ ગાંધીએ આ દેશમાં પાર્લામેન્ટમાં જાતિ જનગણનાની વાતની શરૂઆત કરાવી છે. જાતિ જનગણના એટલે આપણને એમ શું થાય કે અમારી વસ્તી ગણતરી થાય, પણ એ વસ્તી ગણતરીથી શું? આજે આપણે ચૌદ ટકા છીએ આદિવાસી ભાઈઓ ગુજરાતમાં, અને આપ સૌ જાણો છો એમ કે એ રાહુલ ગાંધી છે, એ સોનિયા ગાંધીના પુત્ર છે, એ રાજીવજીની પત્નીના અથવા રાજીવજીના પુત્ર છે ઇન્દિરાજી, અને જવાહરલાલજીના જે પરિવારે હંમેશા આદિવાસીને પોતાના હૃદયમાં સ્થાન આપ્યું છે, એવા અને એમના આશીર્વાદથી મારા પિતા તો આપના આશીર્વાદથી મુખ્યમંત્રી થયા જ હતા, પણ સાથે સાથે જેમ તુષારભાઈએ કહ્યું એમ કે ગુજરાતના એક આદિવાસી સપૂત અમરસિંહભાઈ ચૌધરીને ગુજરાતના મુખ્યમંત્રી બનાવવાનું કામ આ ગાંધી પરિવાર અને કોંગ્રેસ પાર્ટીએ કર્યું હતું. આ વાત તમને એટલા માટે યાદ કરાવું છું કે આદિવાસી ભાઈઓ એ પ્રકૃતિમાં માને છે, કુદરતમાં માને છે, કોઈ ધર્મ જાતિમાં માનતા નથી. અને બંધારણમાં જોગવાઈ છે કે બિન સાંપ્રદાયિકતા, એટલે કે કોઈ એવો એક ધર્મ કે કંઈ નહીં, પણ સમગ્ર દુનિયાનો આદિવાસી એ એવું માને છે કે આ પ્રકૃતિ, આ પર્યાવરણ, આ નદીઓ, આ પહાડ, આ જંગલ, આ પાણી, એની સુરક્ષાની સાથે સાથે અમારી પણ સુરક્ષા થવી જોઈએ. અને એટલા માટે આજની જે રાજકીય પરિસ્થિતિ છે એ એટલી વિષમ છે કે બધા આપના બધા યુવાનો સમગ્ર ગુજરાત અને દેશના ખૂણે ખૂણે વિશ્વ આદિવાસી દિન ઉજવી રહ્યા. મારી તો ભગવાનને, માતાજીને, બિરસા મુંડાજીને એ પ્રાર્થના કે એક દિવસ એવો આવે કે સમગ્ર ગુજરાતના આદિવાસી ભાઈઓ એક જગ્યાએ ભેગા થાય અને લાખોની સંખ્યામાં જબરજસ્ત મોટી રેલી કાઢે અને આખા દેશની શાનમાં આદિવાસીનું જિંદાબાદ પોકારે. એટલા બધા પ્રશ્નો આપણી વચ્ચે છે અને એ પ્રશ્નોનું નિરાકરણ કરવા જુદા જુદા લોકો આપણી વચ્ચે આવે છે. કેટલાક લોકો આદિવાસી ભાઈઓને હિન્દુ બનાવવાની વાત કરે. અમે તો પ્રકૃતિના માણસ છીએ, કુદરતના માણસ છીએ, કુદરતને માનીએ છીએ અને અમે કોઈ એવા ધર્મની વાતમાં પડવાને બદલે અમે તો એ જ ઈચ્છી રહ્યા છીએ કે જંગલ, જમીન, પાણી એ વ્યવસ્થા જ્યાં અમે જીવતા હતા, જ્યાં રહ્યા છે, અમારા વડવાઓ રહ્યા છે, ત્યાં અમને અમારું સ્થાન અને શક્તિ મળે. વિકાસ થયો, વિકાસની વાતો કરી, નહેરો ડેમો થયા, બધા થયા, પણ સાથે સાથે એ વાત પણ થવી જોઈએ કે જે આદિવાસી ભાઈઓ ત્યાં જીવન જીવતા હતા, જીવે છે અથવા આવતીકાલે, સૌથી પહેલા ભલે તમે વિકાસની વાત કરો, પણ વિકાસની વાત કરતા પહેલા આદિવાસી ભાઈઓના જીવનની રક્ષા, એમનું ભલું, એનું કલ્યાણ પહેલા વિચાર કરજો, પછી બીજા વિકાસની વાત કરજો. બીજા લોકો પર્યટન માટે, મનોરંજન માટે કદાચ આ પર્વતોમાં, નદીઓ પર, ડેમો પર આવે, પણ એમને માટે મનોરંજન છે, પણ અમે આદિવાસી ભાઈઓ માટે તો અમારું જીવન છે અને એ જીવનને અમે વિખેરવા દેવા નહીં માંગીએ. અને એના અનુસંધાનમાં મારે આપને એ જ વિનંતી કરવી છે કે એવા અનેક લોકો છે કે જેમને માટે તમારે વિચારવાનું.
કે આ ગુજરાતમાં આપણે વિચારવા જઈએ તો જે લોકો પ્રકૃતિની વાતને માનતા નથી, જે લોકો કોમન સિવિલ કોડની વાત કરે, જે લોકો સામાન્ય આદિવાસીઓનું જીવન શું છે એની ખબર નથી. આજે ઘણા બધા આપણા ભાઈઓ, યુવાનો વેરવિખેર છે, બીજી દિશામાં છે, ત્યારે આ મંચ પરથી એ બધા મિત્રો સાથીઓને હું વિનંતી કરું છું, આહવાન કરું છું, પ્રાર્થના કરું છું કે આવો તમે પાછા આ કોંગ્રેસની મુખ્ય ધારામાં આવી જાઓ અને મુખ્ય ધારામાં આવી આ સમાજનું જે આપણે કલ્યાણ કરવું છે, આગળ લઈ જવા છે, જેની પ્રગતિ કરવી છે, એની શક્તિ અને એકતામાં વધારો અને કોંગ્રેસ પાર્ટી તમારું માન સન્માન એને ખૂબ સારી રીતે વધારશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અહીંયા સરસ મજાનું નૃત્ય યુવાન છોકરા છોકરીઓને કરતા જોયા અને એના કરતા છેલ્લા બે મહિનાથી હું મારા મોબાઈલમાં, સોશિયલ મીડિયામાં જે પ્રોગ્રામ હું જોઉં છું આદિવાસી યુવાનો અને યુવતીઓના, મને લાગે છે કે હિન્દુ ફિલ્મના, હિન્દુસ્તાનની ફિલ્મના કોઈ સ્ટારોમાં એવી સરસ મજાની નૃત્ય ગીત ગાવાની આવડત આદિવાસી ભાઈઓ જેવી નહીં હોય. જબરજસ્ત એમનામાં શક્તિ રહેલી છે અને એ સંસ્કૃતિને ટકાવવા માટે એમનું જંગલ, જળ, જમીન એ સાચવવાની આપણી સૌની જવાબદારી છે. અને એટલા માટે આજે અનેક પ્રશ્નો છે, રોજગારીથી માંડીને બીજા અનેક પ્રશ્નો છે, ભણતર પછીના, જેમ તુષારભાઈએ વાત કરી, શાળાઓ, સ્કૂલો, કરોડો અબજોની વાત કરવામાં આવે પણ છતાં એનો કોઈ નિકાલ ના થતો હોય, ત્યારે એ નિકાલ અને વાત લાવવા માટે આપણે સૌએ સંગઠિત થઈ એક દિશામાં જઈને પરિણામ લાવવાની જરૂર છે.